છોટાઉદેપુર જિલ્લાના ICDS વિભાગ છોટાઉદેપુર ઘટક 3ની ચિસાડીયા -2 આંગણવાડી કેન્દ્રમાં 5 સપ્ટેમ્બરના રોજ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 5મી સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિન મનાવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના ICDS વિભાગ છોટાઉદેપુર ઘટક 3ની ચિસાડીયા -2 આંગણવાડી કેન્દ્રમાં 5 સપ્ટેમ્બરના રોજ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર મહેશ કુમારની તાલીમ હેઠળ કાર્યકર કોકિલાબેન રાઠવા દ્વારા બાળકોને ખૂબ ઉત્સાહપૂર્વક શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ લેવા માટે ઉત્સાહિત કર્યા હતા. બાળકોમાં બે બાળાઓ કાર્યકર અને તેડાગર બહેન બની આજના દિવસે તેમની દેખરેખ હેઠળ આંગણવાડી પ્રવૃત્તિમય શિક્ષણ કાર્ય તેમજ રમતગમત કરવામાં આવ્યું હતું. બાળકો ખૂબ હર્ષ ઉલ્લાસથી ભાગ લીધો હતો. ગુજરાત સરકાર દ્વારા પાપા પગલી પ્રોજેક્ટની યોજના આંગણવાડીમાં આવતા બાળકોના શિક્ષણ કાર્યમાં ખૂબ જ સુધારો જોવા મળી રહ્યો છે.
પાન નંબર 12. પછી અંદર હું છે બતાય. ચાલો, બેસો ખુરશી પર. ખંજરી નીચે મૂકી દે.